સુરત શહેરના લિંબાયત સ્થિત નૂરે ઇલાહીનગર વિસ્તારમાં એક શર્મજનક ઘટના બની છે. જન્મથી અંધ એક યુવકના ઘરે ચોરોએ નિશાન બનાવી રૂપિયા 20,000ની રોકડ અને એક ગેસની બોટલની ચોરી કરી. સુરત શહેરના લિંબાયત સ્થિત નૂરે ઇલાહીનગર વિસ્તારમાં એક શર્મજનક ઘટના સામે આવી છે. જન્મથી અંધ એક યુવકના ઘરને ચોરોએ નિશાન બનાવી રૂપિયા 20,000ની રોકડ અને એક ગેસની બોટલ ચોરી કરી હતી. પીડિત યુવકે મીડિયા સમક્ષ જણાવ્યું કે તેણે ટ્રેનમાં ભીખ માંગીને અને નાની મોટી મજૂરી કરીને 20,000 જમા કર્યા હતા. આ પૈસા તેની માટે અતિ મહત્વના હતા, કારણ કે તેના ઘરમાં વરસાદી પાણી ભરાઈ જતું હોવાથી તેમાં રિપેર કામ કરાવવાનું બાકી હતું. આજે તેના ઘરમાં ઘૂસીને અજાણ્યા ચોરોએ નાણાં અને ગેસની બોટલ સહિતની ચોરી કરી. આ ઘટનાથી સ્થાનિક રહેવાસીઓમાં રોષ અને નારાજગી વ્યાપી છે. લિંબાયત પોલીસે આ બાબતે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું છે કે ચોરીની ઘટના સંબંધિત સ્થળે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે અને વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે. પોલીસનો દાવો છે કે ઝડપથી ગુનેગારોને પકડી જેલને હવાલે કરવામાં આવશે. સમગ્ર વિસ્તારની નજર હવે લિંબાયત પોલીસ પર ટકી છે. પોલીસ કેટલી ઝડપથી આ ગુનેગારોની ધરપકડ કરે છે અને આ અંધ યુવકને, જેનો આધાર માત્ર તેની મહેનત હતી.